હું પંડ્યા આરતી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ બજેટ મુદ્દે વિસ્તૃત ચર્ચા ત્રીજા દિવસે પણ પાલિકામાં યથાવત મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયેલ સ્થાયી સમિતિના બજેટમાં આજે ત્રીજો દિવસ છે ત્યારે તમામ સભ્યોએ મ્યુનિસિપલ કમિશનર દ્વારા બજેટ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરી આખો દિવસ આ ચર્ચા ચાલી ડ્રાફ્ટ અને રિવાઇઝલ અંદાજપત્રના રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ મુદ્દે ચર્ચા કરવામાં આવી કેપિટલ ખર્ચમાં જે કોઈ પ્રોજેક્ટ ચાલે છે એમાં બજેટ કોડ પ્રમાણે ખર્ચની ફાળવણી કરવામાં આવે છે એવામાં મોટાભાગના ખર્ચા અમૃત સ્વર્ણિમ નાણાં પંચની ગ્રાન્ટ વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી તથા થતી હોય છે ત્યારે સાથે રેવન્યુમાં પણ જે નાના મોટા ખર્ચા થતા હોય છે તે બાબતે ચર્ચા વિચારણાઓ કરવામાં આવે કમિશનર શ્રી દિલીપ રાણાએ રજૂ કરેલા બજેટ ઉપર ચર્ચા કરવા માટે સ્થાયી સમિતિ આજે ત્રીજા દિવસે ચર્ચા કરવા સભ્યો સાથે મિટિંગ રાખવામાં આવેલી હતી આજે ખાસ કરીને ડ્રાફ્ટ અંદાજપત્ર અને જે રિવાઇઝ અંદાજપત્ર છે એના અલગ અલગ ખર્ચ જેમાં રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ આ બંને ખર્ચની ચર્ચા કરવામાં આવી હતી કેપિટલ ખર્ચમાં જે કોઈ પ્રોજેક્ટો ચાલે છે એના એકાઉન્ટ કોડ પ્રમાણે બજેટ કોડ પ્રમાણે પૈસાવાળી ફાળવણી કરવામાં આવે છે એમાં મોટાભાગના ખર્ચા અમૃત સુવર્ણિમ નાણાંપંચની ગ્રાંટ વ્યવસાય વેરાની ગ્રાંટમાંથી થતા હોય છે કેપિટલ ખર્ચમાં એના કોડ રાખી અને ખૂટતા વધતા પૈસાનો ખર્ચ કરવામાં આવે છે એવી જ રીતે રેવન્યુ ખર્ચ કે જે કોર્પોરેશનના રિકરિંગ ખર્ચા છે જે ફિક્સ ખર્ચા છે એ ખર્ચાની પણ આજે ચર્ચા વિચારણા કરવામાં આવી એટલે આમ મુખ્યત્વે બે બાબત કે રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ કેપિટલ ખર્ચ દર વર્ષે અલગ અલગ હોય છે કે રેવન્યુ ખર્ચ સેમ પ્રકારના ખર્ચા હોય છે આની ચર્ચા કરવામાં આવી છે વિગતવાર ચર્ચા જે કોઈ નાના મોટા ચેન્જીસ થયા છે એ બજેટના ચર્ચાના આખરી દિવસે આપ સૌને જાણ કરો કોર્પોરેશનના જે ખર્ચા થાય છે એના પર કાપ કરવાની ચર્ચા મેં કીધું એ કે ખર્ચા પર કાપ કરવા કરતાં જે પંચાવનસો કરોડનું બજેટ છે એ બજેટ પ્રોપર જગ્યાએ પ્રાયોરિટી પ્રમાણે એનો ઉપયોગ થાય કે જે જગ્યાએ જરૂરી ના હોય એ ખર્ચા ઓછા કરી અને જે જગ્યા જરૂરી છે જગ્યાએ ખર્ચા વધારી શકાય એટલે સ્ટેન્ડિંગ કમિટીનું કામ મુખ્યત્વે એવું છે કે ખર્ચા પ્રોપર દિશામાં નાગરિકોના હિતમાં અને શહેરના વિકાસમાં થાય કોઈ જગ્યાએ એમને એવું લાગે કે આ ખર્ચો વધારે પડતો છે એ ખર્ચો ઓછો કરીને કોઈ જગ્યાએ જરૂરી હોય જગ્યાએ ખર્ચો અમે ટ્રાન્સફર કરતા કમિશનર શ્રી દિલીપ રાણાએ રજૂ કરેલા બજેટ ઉપર ચર્ચા કરવા માટે સ્થાયી સમિતિ આજે ત્રીજા દિવસે ચર્ચા કરવા સભ્યો સાથે મિટિંગ રાખવામાં આવેલી હતી આજે ખાસ કરીને ડ્રાફ્ટ અંદાજપત્ર અને જે રિવાઇઝ અંદાજપત્ર છે એના અલગ અલગ ખર્ચ જેમાં રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ આ બંને ખર્ચની ચર્ચા કરવામાં આવી હતી કેપિટલ ખર્ચમાં જે કોઈ પ્રોજેક્ટો ચાલે છે એના એકાઉન્ટ કોડ પ્રમાણે બજેટ કોડ પ્રમાણે પૈસાવાળી ફાળવણી કરવામાં આવે છે એમાં મોટાભાગના ખર્ચા અમૃત સુવર્ણિમ નાણાંપંચની ગ્રાન્ટ વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી થતા હોય છે કેપિટલ ખર્ચમાં એના કોડ રાખી અને ખૂટતા વધતા પૈસાનો ખર્ચ કરવામાં આવે છે એવી જ રીતે રેવન્યુ ખર્ચ કે જે કોર્પોરેશનના રિકરિંગ ખર્ચા છે કે જે ફિક્સ ખર્ચા છે એ ખર્ચાની પણ આજે ચર્ચા વિચારણા કરવામાં આવી એટલે આમ મુખ્યત્વે બે બાબત કે રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ કેપિટલ ખર્ચ દર વર્ષે અલગ અલગ હોય છે કે રેવન્યુ ખર્ચ સેમ પ્રકારના ખર્ચા હોય છે આની ચર્ચા કરવામાં આવી છે વિગતવાર ચર્ચા જે કોઈ નાના મોટા ચેન્જીસ થયા છે એ બજેટના ચર્ચાના આખરી દિવસે આપ સૌને જાણ કરવામાં કોર્પોરેશનના જે ખર્ચા થાય છે એના પર કરવાની ચર્ચા મેં કીધું એ કે ખર્ચા પર કાપ કરવા કરતાં જે પંચાવનસો કરોડનું બજેટ છે એ બજેટ પ્રોપર જગ્યાએ પ્રાયોરિટી પ્રમાણે એનો ઉપયોગ થાય કે જે જગ્યાએ જરૂરી ના હોય ખર્ચા ઓછા કરી અને જે જગ્યા જરૂરી છે જે ખર્ચા વધારી શકાય એટલે સ્ટેન્ડિંગ કમિટીનું કામ તો એવું છે કે ખર્ચા પ્રોપર દિશામાં નાગરિકોના હિતમાં અને શહેરના વિકાસમાં થાય કોઈ જગ્યાએ એમને એવું લાગે કે આ ખર્ચો વધારે પડતો છે એ ખર્ચો ઓછો કરીને કોઈ જગ્યાએ જરૂરી હોય જગ્યાએ ખર્ચો અમે ટ્રાન્સફર કરતા